સૌથી પહેલું મારી મારા લોકો, જ્યારે હું શાળાની અંદર ભણાવતો હોય, કોઈ સ્કૂલની અંદર ભણાવતા હોય, તો સૌથી પહેલા મારો પ્રયત્ન એ હોય કે મારા બાળકને, મારા વિદ્યાર્થીને કંઈ પ્રોબ્લેમ ન થાય. પબ્લિક માટે ઉપયોગી છે, જે પબ્લિકને હેરાન થવું પડે છે, તો તમે એ કામ પહેલાથી જ કરી લો. તો આવા સત્યાગ્રહની, આવા આંદોલનની, આવા કોઈ પ્રકારની ચીમકીઓની જરૂર. Hello guys, welcome back to my new video. મિત્રો, સ્વાગત કરું છું આજના વિડીયોમાં આપ સૌનું. આશા રાખું છું કે આપ સૌ આ રીતે જ મને સપોર્ટ કરતા રહેશો. મેં અગાઉ પણ કહ્યું હતું કે ભાઈ, જેટલા પ્રમાણમાં વધારે ને વધારે લોકો આપણી ચેનલ સાથે જોડાતા જશે, એટલું જ વધારે ને વધારે ક્યાંક લોકોને આપણે ફાયદાકારક નીવડીશું, ફાયદાકારક બની શકીશું. માત્ર શરત એટલી જ હોય છે કે તમે જે વિડીયો જુઓ છો એ વિડીયોને શક્ય બને તેટલો શેર કરો અને જે લાલ કલરનું સબસ્ક્રિપ્શન બટન છે એને ક્લિક કરીને બેલ બટન દબાવીને ઓલ કરી લો. અગાઉ ઘણા બધા એવા પ્રકારના પ્રશ્નો હતા અને લોકોના મને ફોન કોલ્સ પણ આવ્યા હતા કે નિઝામ સર, હજુ સુધી માંગરોળની અંદર જે આધાર કાર્ડ છે એ આધાર કાર્ડના સુધારા વધારા શરૂ નથી થયા, ક્યાંક અપડેટ પણ બંધ છે. લોકોના પ્રશ્નોને માન આપી અને અગાઉ આપણે એક વિડીયો ક્રિએટ કર્યો હતો કે જેની અંદર માત્ર અને માત્ર એક સ્પોટ પર જઈ અને આપણે વિડીયો જ નથી બનાવતા, આપણે વિડીયો બનાવ્યો હતો ત્યાંનો કે ભાઈ કઈ પરિસ્થિતિ છે, લોકો સમક્ષ આપણે મૂકી હતી, લોકોના પ્રશ્નોને આપણે વાચા આપવાનો પ્રયત્ન કર્યો હતો અને સારો એવો એ વિડીયોમાં આપણને પ્રતિસાદ પણ મળ્યો હતો. સૌથી મોસ્ટ ઇમ્પોર્ટન્ટ બાબત એ હોય છે કે હું માત્ર અને માત્ર વિડીયો બનાવીને નથી મૂકી દેતો, જેટલું પણ મારાથી શક્ય બને છે એટલે લોકો એટલું લોકોને ઉપયોગી બનવાનો પ્રયત્ન કરું છું. એટલે આપણે જે કંઈ પણ રાષ્ટ્રપતિથી માંડી અને ગામના સરપંચ સુધી આપણે લેટરો પહોંચાડવાનો પ્રયત્ન કર્યો હતો અને પત્ર વ્યવહાર કર્યો હતો. લગભગ ઓગણીસ લોકોને આપણે પત્ર મૂક્યા હતા અને એનો વિડીયો પણ આપણે કલેક્ટર સાહેબને રજૂઆત કરતો વિડીયો પણ એક બનાવ્યો હતો અને એનો પણ આપ સૌનો સારો એવો પ્રતિસાદ મળ્યો હતો. હવે આ જે ઓગણીસ લેટરો મોકલ્યા ને તેની અંદર કોઈ પણ એવા નેતાઓ કે કોઈ પણ એવા વ્યક્તિઓએ સામાન્ય રીતે મને પ્રત્યુત્તર આપવાની તસદી ન લીધી અથવા તો મને ફોન કરવાની તસદી ન લીધી. શક્ય હોય છે ત્યાં સુધી લોકો માટે ચૂંટાયેલા જે સભ્યો છે, લોકો માટે ચૂંટાયેલા જે વ્યક્તિઓ છે, એની ફરજમાં આવે છે કે સૌથી પહેલું મારી મારા લોકો, જ્યારે હું શાળાની અંદર ભણાવતો હોય, કોઈ સ્કૂલની અંદર ભણાવતા હોય, તો સૌથી પહેલા મારો પ્રયત્ન એ હોય કે મારા બાળકને, મારા વિદ્યાર્થીને કંઈ પ્રોબ્લેમ ન થવી જોઈએ, કારણ કે એના થકી હું છું, એ છું તો હું સર છું, નહીતર હું કંઈ નથી. તો પબ્લિક છે, લોકો છે, તો તમે એ હોદ્દા ઉપર છે, નહીતર તો તમે પણ કંઈ નથી. દરેક લોકોની એક ચેનલથી કામ થતું હોય છે અને આ ચેનલથી કામ કરવાની જગ્યાએ આજ લોકો હેરાન પરેશાન થઈ રહ્યા છે. હજુ સુધી એની તસદી લેવા માટે કોઈ તૈયાર નથી. લોકોને હેરાન થવું પડે છે, લોકોને ધક્કા ખાવા પડે છે, લોકોને લાઈનોમાં ઊભું રહેવું પડે છે. આવી પરિસ્થિતિ આજ આપણા માંગરોળની અંદર તો ઠીક છે, સમગ્ર જુનાગઢ ડિસ્ટ્રિક્ટની અંદર ક્યાંક ને ક્યાંક આવી ચાલી રહી છે. જે કંઈ પણ હશે હું તમારી સમક્ષ મૂકવાનો પ્રયત્ન કરીશ. જે છે એ છે ને એ રહેવાનું જ છે, એમ એમાં કંઈ પરિવર્તન આવવાનું નથી. આપણે હંમેશા સત્યની સાથે, સચ્ચાઈની સાથે ચાલવાનું છે અને લોકોને જેટલું શક્ય બને એટલું ઉપયોગી બનવાનું છે. હા, એટલે સામાન્ય રીતે મને જે મેં જે પત્ર વ્યવહાર કર્યો હતો તેમાંથી મને સીએમ એટલે કે ચીફ મિનિસ્ટર ઓફિસમાંથી પત્ર આવ્યો. પત્ર પણ શા માટે આવ્યો એ પણ હું તમને સમજાવી દઉં. એ લોકોનો પ્રત્યુત્તર પણ શા માટે આવ્યો એ પણ હું તમને સમજાવી દઉં. સામાન્ય રીતે પ્રત્યુત્તર આપવાનો સૌથી મોટું રીઝન કયું હતું? સૌથી પહેલા જે મારી પાસે પત્ર આવ્યો છે, એ લોકોએ જે મને પ્રત્યુત્તર આપ્યો છે એ પ્રત્યુત્તર તમારી સમક્ષ રજૂ કરું તો Chief Minister Office, Government of Gujarat, Sardar Patel Bhavan સચિવાલય, ગાંધીનગર અડત્રીસ વીસ દસ. ખાસ ધ્યાન રાખજો, તમારા માટે છે. જે કંઈ કહી રહ્યું છે તમારા માટે છે, જે કંઈ પણ હું કરી રહ્યો છું તમારા માટે છે. પબ્લિકે ક્યાંય હેરાન ન થવું પડે, જેથી કરીને જે હોશિયાર છે તે તો છે, પણ જે બિચારાને નથી ખબર પડતી, જે લોકોને ક્યાંક ને ક્યાંક ખેબા ઠેલા ખાવા પડે છે, આના માટે કરીને જેટલું મારાથી શક્ય બન્યું છે એટલો મેં લોકોને ઉપયોગી બનવાનો પ્રયત્ન કર્યો છે. તો મુખ્યમંત્રી શ્રીનું કાર્યાલય, ગુજરાત સરકાર, સરદાર પટેલ ભવન, સચિવાલય, ગાંધીનગર. અહીંયા જુઓ મેઇન હેડિંગ, વિષય સત્યાગ્રહ બાબત. કારણ કે મેં એવી ચીમકી આપી હતી કે જો સામાન્ય રીતે એટલા દિવસની અંદર જો આ કાર્ય શરૂ નહીં થાય તો અમે સત્યાગ્રહ કરીશું. અને આ સત્યાગ્રહ શબ્દને ધ્યાનમાં રાખીને આજ મને પ્રત્યુત્તર પણ એ લોકોએ આપ્યો છે. બની શકે કદાચ આપી પણ શકે. અગાઉ કોઈ પણ એવો પ્રશ્ન થાય, ઊભો થાય અને ચીફ મિનિસ્ટરની અંદર લખીએ છીએ, પીએમઓ ની અંદર લખીએ છીએ, તો સ્વાભાવિક છે કે આપણને પ્રત્યુત્તર મળતો હોય છે. તો એ લોકોએ મને પ્રત્યુત્તર આપ્યો છે, પણ પ્રત્યુત્તરમાં શું કીધું છે એ આપણે જોઈ લઈએ. તો ક્રમાંક નંબર છે જે તે ઓગણીસ બાર બે હજાર ચોવીસ. આપણે લગભગ બારમા મહિનાની અંદર આપણે પત્ર વ્યવહારો કર્યા હતા અને ઓગણીસ બાર બે હજાર ચોવીસ ના સમયગાળા દરમિયાન આપણને આ પત્ર મળ્યો છે. માનનીય મુખ્યમંત્રી શ્રીને શ્રી નિઝામુદ્દીનભાઈ સુલેમાનભાઈ જેઠવા એટલે કે હું પોતે, તાલુકા માંગરોળ, જિલ્લો જુનાગઢ દ્વારા આધાર કાર્ડ સુધારા વધારા સંબંધિત કાર્યવાહી શરૂ કરવા બાબતની રજૂઆત અરજી મળેલ છે, જે ઓનલાઈન અટેચ કરેલી છે. શું કીધું? સૂચના આપી છે. અરજદાર શ્રીની રજૂઆત પરત્વે સત્વરે નિયમ અનુસાર યોગ્ય કાર્યવાહી હાથ ધરી ન્યાયી ઉકેલ લાવવો. મેં જે કંઈ પણ પત્ર વ્યવહાર કર્યા છે, મને જે કોઈ પણ પ્રશ્નો છે, પબ્લિકના જે કોઈ પણ પ્રશ્ન છે, એ પ્રશ્નનો વહેલી તકે ઉકેલ લાવવા માટે એ લોકોએ સત્વરે ન્યાય લાવવાની વાત કરી છે. અરજદાર શ્રી દ્વારા સત્યાગ્રહ આંદોલન કરવાની ચેતવણી આપેલ છે. મેં કહ્યું હતું, લાસ્ટ ફકરાની અંદર લખેલું હતું કે જો સામાન્ય રીતે એટલા દિવસની અંદર આ કાર્ય નહીં થાય તો અમે બધા માંગરોળ અને જુનાગઢ જિલ્લાના લોકો સત્યાગ્રહ ઉપર ઉતરીશું.
અરજદાર શ્રી આવું પગલું ન ભરે તે માટે જરૂરી સમજ આપવી. હવે આમાં શું સમજ આપવાની હોય સાહેબ? ચોખ્ખી વાત છે કે સામાન્ય રીતે તમારી ટેકનિકલ ખામી હોય, તમને ક્યાંય ટેકનિકલી પ્રોબ્લેમ હોય, તો કોઈ પણ આધાર કાર્ડ, એક પ્રશ્ન આવ્યો તો મારી પાસે આવો પણ કે ટેકનિકલી પ્રોબ્લેમ હોય ને તો એ ટેકનિકલી પ્રોબ્લેમની અંદર ડિલે થાય, આધાર કાર્ડ રિજેક્ટ ન થાય. અહીંયા સામાન્ય રીતે જે કોઈ પણ વ્યક્તિઓ છે એ તમામે તમામના આધાર કાર્ડ રિજેક્ટ થઈ રહ્યા છે. જે ઓપરેટરો છે એ ઓપરેટરો કામ એ માટે નથી કરતા હોતા કે એને હજાર રૂપિયા પેનલ્ટી લાગે છે. આ બધું પણ શું પબ્લિકે વિચારવાનું? આધાર કાર્ડ તમે લઈ આવ્યા છો ને, તો ફરજમાં આવે છે કે ભાઈ પહેલા આપણે એને જે કંઈ પણ પરિસ્થિતિ અતિ ગંભીર ન બને એના પહેલા આપણે સાચવીએ. લોકોના પાસપોર્ટો અટકા છે, લોકોના જે કોઈ પણ કહેવાય ને કે કામ છે, પાયાના કામ છે એ અટકા છે. ઘણી બધી વસ્તુઓ આધાર કાર્ડને લઈને અટકી છે. એટલે મને સમજ આપવાની વાત કરી છે. ચલો હું સમજી ગયો. તથા જરૂરી તકેદારીના પગલા લઈ ઘટતી કાર્યવાહી કરવા તથા કરેલ કાર્યવાહીનો અહેવાલ ઓનલાઈન ડેટા એન્ટ્રી કરી જરૂરી જવાબ સત્વરે અપલોડ કરવા. અપલોડ ક્યાં કરવાના છે એ લોકોને કીધું છે. અને સદર જવાબ અત્રે ઓફલાઈન ન મોકલવા આજ્ઞાનુસાર વિનંતી શાહ. એટલે કે જે તેને કહ્યું છે કે જે કંઈ પણ તમારી પાસે આ ભાઈની મુલાકાત કરો, જેઠવા નિઝામુદ્દીન સુલેમાનભાઈ જેઠવાની મુલાકાત કરો, મુલાકાત કરીને એને સમજાવો, સમજાવીને જો એ ન્યાય ક્યાંય પણ ઉપયોગી બને છે એટલે કે એમનો ન્યાય કરો અને વહેલી તકે આધાર કાર્ડના સુધારા વધારા જે થઈ રહ્યા છે એ શરૂ કરો. થયેલ કાર્યવાહીની અચૂકપણે ઓનલાઈન ડેટા એન્ટ્રી કરવા, પ્રતિ ઓનલાઈન એટેચ કરવા. કાર્યવાહી સ્વાગત dot Gujarat dot government in પર તમામ લોકો જોઈ શકે તે રીતે તે રીતે અપલોડ કરવાનું રહેશે. ભારતીબેન વાઘેલા, અધિક કલેક્ટર જનસંપર્ક. પ્રતિ કલેક્ટર શ્રી, કલેક્ટર કચેરી જુનાગઢ જિલ્લા કલેક્ટર કચેરી જિલ્લા સેવા સદન શશીકુંજ સામે જુનાગઢ છત્રીસ વીસ જીરો એક. જિલ્લા વિકાસ અધિકારી શ્રી જિલ્લા પંચાયત જુનાગઢ જુનાગઢ. પોલીસ અધિક્ષક શ્રી પોલીસ અધિક્ષકની કચેરી જુનાગઢ. અહીંયા કોપી મોકલવાનું કારણ શું છે? કારણ કે મેં વાત કરી છે સત્યાગ્રહની, જેથી કરીને સૌથી પહેલા પોલીસ વિભાગમાંથી મને ફોન આવે કે તમે આવું કંઈ કરવાના હોય તો અમારી ખાસ કરીને મંજૂરી લેજો. મારું નિવેદન લેવામાં આવે, નિવેદન લઈ લીધા બાદ મારે ત્યાં જાણ કરવી પડે અને જાણ કરી લીધા બાદ મારે શું સત્યાગ્રહ ઉપર ઉતરવાનું રહે, જેથી કરીને કોઈ એવી અતિ ગંભીર પરિસ્થિતિ ઊભી ન થાય. પરંતુ હું એવું કહું છું કે આવું કરવાની જ મારે જરૂર નથી. તમે જે કાર્ય તમને સોંપેલું છે, જે કાર્ય તમને હાથ ધરેલું છે, જે પબ્લિક માટે ઉપયોગી છે, જે પબ્લિકને હેરાન થવું પડે છે, તો તમે એ કામ પહેલાથી જ કરી લો તો આવા સત્યાગ્રહની, આવા આંદોલનની, આવા કોઈ પ્રકારની ચીમકીઓની જરૂરત જ ઊભી ન થાય. પરંતુ મોટા હોવાપો થાય, પબ્લિક હેરાન પરેશાન થાય, ક્યાંય કોઈ પ્રકારે ઉશ્કેરાય, ત્યાર પછી જ આપણું કામ થાય. આવું શું આપણે કહેવાય ને કે ગુજરાતની અંદર તો આ એક પ્રથા થઈ ગઈ હોય એવું લાગે છે. ત્યાર પછી જ કોઈ પણ પ્રકારે કામ થાય છે, તેના વગર કામ જ નથી થતું. એટલે નકલ રવાના, એક નકલ મને રવાના કરી છે. ક્યાં? તો કે શ્રી નિઝામુદ્દીનભાઈ સુલેમાનભાઈ જેઠવા હવે પછી પ્રસ્તુત બાબતે આગળની કાર્યવાહી માટે સંબંધિત કચેરી કરવા વિનંતી. શહ સંબંધિત કચેરીમાંથી તો મને કોઈ પ્રકારના પ્રત્યુત્તર આવ્યા જ નથી સાહેબ. એ લોકોએ કોઈ પ્રકારની તસદી લીધી જ નથી કે કારણ કે જે સામાન્ય માણસ છે, સામાન્ય માણસનું કામ થાય કે ન થાય શું ફેર પડે? આપણે તો દર મંથ થાય છે, મહિનો થાય છે, એટલે સારી રીતે આપણા એકાઉન્ટની અંદર સારામાં સારી સેલેરી આવે છે. પછી મારે પબ્લિકનું શું વિચારવાનું છે? પબ્લિકનું વિચારો સાહેબ, આ લોકો હેરાન થઈ રહ્યા છે, પરેશાન થઈ રહ્યા છે. હા, આ લોકો પાસે જો, અથવા તો તમે કોઈ પ્રાઇવેટ એવી સંસ્થાને સોંપી દો કે ભાઈ તમારું કાર્ય આ છે, તમારે આ પ્રમાણે તમે એજન્સીને આપી છે, યુઆઈડીએઆઈ વાળાએ મને ફોન નથી કર્યો, કોઈ પણ મને ફોન નથી કર્યો કે નિઝામ ભાઈ પ્રત્યુત્તરમાં મને જવાબ. ત્યાં પણ મેં એક કોપી અમદાવાદ ખાતે લખી છે, એ લોકોએ પણ મને તસદી નથી લીધી. તો શું અમે રસ્તા ઉપર ઉતરીશું ત્યાર પછી જ તમારો જવાબ આવશે, ત્યાં સુધી આપણને કોઈ પબ્લિકને ફાયદો થશે જ નહીં એવું છે? એટલે અહીંયા મને આજની તારીખમાં, એટલે કે જે તે તારીખ આપણાને કેટલી તારીખ છે અહીંયા, ઓગણીસ બાર બે હજાર ચોવીસ ના રોજ મને આ પત્ર મળેલો છે. જેટલું પણ શક્ય બનશે એટલું જો કોઈ પણ પત્ર વ્યવહાર બીજા મારી સાથે થાય છે તો હું તમારી સમક્ષ મૂકવાનો પ્રયત્ન કરીશ. બુક પોસ્ટ પ્રતિ શ્રી નિઝામુદ્દીનભાઈ સુલેમાનભાઈ જેઠવા, તાલુકો માંગરોળ, જિલ્લો જુનાગઢ, રવાના મુખ્યમંત્રી શ્રીનું કાર્ય, ગુજરાત રાજ્ય જનસંપર્ક એકમ, સચિવાલય, ગાંધીનગર. આશા રાખું છું કે વહેલી તકે આ જે કંઈ પણ આધાર કાર્ડને લઈને સુધારા વધારાની કામગીરી છે, એટલા સમયથી લોકો હેરાન થાય છે, તો વહેલી તકે એનું કાર્ય હાથ ધરાય. જે કોઈ પણ ચૂંટાયેલા લોકો છે, જે લોકો કામ કરી રહ્યા છે એ તો કરે જ છે, જે લોકો નથી કરી રહ્યા, હવે એવું નહીં વિચારવાનું કે ભાઈ આ લોકોએ મને આમ નથી આપ્યું અથવા તો આ લોકોએ મને આમ નથી આપ્યું. સર્વ સર્વજન સુખાય સર્વજન હિતાયની નીતિથી આપણે ચાલીશું ને તો સારો એવો આપણે પ્રગતિ કરી શકીશું, સારો એવો આપણે કહેવાય ને કે લોકોના હિતાર્થે આપણે સારું એવું કામ કરી શકીશું. સાહેબ કશું નહીં તો કશું નહીં, કોઈકનું કાર્ય કોઈનું કાર્ય છે એ તમે કરી આપો છો તો સારામાં સારી એવી એમની દુઆ મળશે, એનાથી વિશેષ તો બીજું કંઈ નથી હોતી હોતું. એક માનવતાના ધોરણે આપણે વિચારવાનું રહે કે આપણા વિસ્તારના આપણા જે કોઈ પણ સંલગ્ન વ્યક્તિઓ છે, આ જે કંઈ પણ પ્રજા છે એ હેરાન થઈ રહી છે, તો આપણે ક્યાંક ને ક્યાંક એ લોકોને ઉપયોગી નીવડીએ. મિત્રો જેટલું શક્ય બને એટલું વિડીયોને શેર કરો. સૌથી મોસ્ટ ઇમ્પોર્ટન્ટ વસ્તુ એ હોય છે કે મેં કહ્યું હતું કે ભાઈ જેટલું શેરિંગ વધારે હશે એટલી હુંકાર વધારે હશે, જેટલા સબસ્ક્રાઈબર જેટલા લોકો વધારે આપણી સાથે જોડાશે એટલો જ આપણે લોકોને સારામાં સારો ફાયદો કરાવી શકીશું. એટલે ફટાફટ શેર કરો, સબસ્ક્રાઇબ કરો. મળીએ છીએ નેક્સ્ટ વિડીયોની અંદર, ત્યાં સુધી ખુશ રહો, પરિવાર સાથે રહો, ખૂબ આનંદમય રહો, ખૂબ પ્રગતિ કરો અને કમેન્ટ ચોક્કસ કરજો, જેથી કરીને મને ખબર પડી શકે કે તમને લગતા કયા પ્રશ્નો છે અને એ પ્રશ્નોના મારે કઈ રીતે વાંચા આપવી. બાય બાય, ધન્યવાદ.